મિત્રો, ગઈકાલના વિડીયોમાં આપણે EF ફોર્મ કેવી રીતે ભરવું, શું કરવું એની માહિતી મેં તમને થોડીક ઝડપથી આપી હતી. હવે ઘણા મિત્રોના ઘણા પ્રશ્નો છે, બરાબર? તે બધા જ પ્રશ્નોના માટે આપણે આજનો વીડિયો બનાવીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે કોઈ પણ પ્રશ્ન નહીં રહે, બરાબર? EF ફોર્મ લગતા, બરાબર? એપ્લિકેશન લગતા કોઈ પ્રશ્નો છે તો એ કોમેન્ટમાં કરજો, તો આપણે એનો વીડિયો બનાવીશું. મિત્રો, એસઆઈઆરનો મતલબ શું? ખાસ સઘન સુધારણા, સ્પેશિયલ. આપણે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ તો આવે જ છે, પણ આ ખાસ સઘન સુધારણા કાર્યક્રમ છે ઓગણીસો એકાવનથી અત્યાર સુધીમાં આઠ વાર આવ્યો, બરાબર? હવે લાસ્ટ ટાઈમ આપણે એકવીસ વર્ષ પહેલાં બે હજાર બેથી બે હજાર ચાર સુધીમાં આખા દેશમાં થયો. આપણે બે હજાર બેમાં થયો, અમુક રાજ્યોમાં બે હજાર ત્રણમાં થયો. હવે આ કેમ લાવવામાં આવે? જો મિત્રો, આ કાર્યક્રમથી બીએલઓને બહુ જ ફાયદો થાય. શું ફાયદો થાય? કે જો વારંવાર સ્થળાંતર થાય, તમારે ત્યાંથી શિફ્ટ થઈ ગયા હોય અને તમારી મતદાર યાદીમાં એનું નામ ચાલતું હોય અને કોઈ અતાપતા ના હોય, તમને કોઈ પુરાવા ના મળે અને એનું નામ ચાલ્યા કરે અને આપણું મતદાનની ટકાવારી ઓછી થાય, બરાબર? બીજું કે મૃત મતદારો છે એ યાદીમાંથી દૂર થતા નથી, કારણ કે એ એના જે વારસદારો છે, એના વંશજો જે આપણને મરણનો દાખલો ના આપે ત્યાં સુધી આપણે ફોર્મ સેવન ભરી શકતા નથી. મિત્રો, આ ખાસ સઘન સુધારણાથી બીએલઓને બહુ જ ફાયદો, થોડીક મહેનત કરવી પડે, પણ શું થશે કે તમારા જે મતદારો છે ને બહુ ઓછા થઈ જશે, બરાબર? કે જે શિફ્ટિંગ થઈ ગયા હોય, તમને કશું એની માહિતી ન મળતી હોય, આધાર કાર્ડ કશું નહીં, એવા આમાં નીકળી જશે, કારણ કે એની કોઈ માહિતી તમે અપલોડ નહીં કરશો એટલે એ તમારી યાદીમાંથી નીકળી જશે, બરાબર? બીજું કે જે મૃત પામી ગયા છે, અવસાન પામી ગયા, એવા મતદારોની આપણે કોઈ પણ માહિતી અપલોડ કરવાની નથી, બરાબર? એટલે એ તમારી યાદીમાંથી ભલે ફોર્મ સેવન નથી, તમારી જોડે ફોર્મ સેવન રાખવાનું, કારણ કે તમારી પાસે નોટિસ આવશે કે ભાઈ આને તમે કેમ અપલોડ નથી કરે, તો તમારે એને કહી દેવાનું કે આ મૃત પામેલ છે, અને પછી આપણી બીએલઓ એપ્લિકેશનમાં એને ફોર્મ સાત લઈ અને એને કમી તરત જ કરી જ દેવાના. એટલે શું થાય, જો ના આપે, ફોર્મ સેવન ના આપે તો મૃત પામેલ છે એનું ફોર્મ EF ફોર્મ આપણી જોડે જ રાખવાનું, બરાબર? અને એના ઘર એના ઘરવાળાને કે કોઈને પણ આપણે આપવાના નથી. એ જે મૃત પામ્યા છે એ બધાના મતદારોના ફોર્મ આપણી પાસે જ રાખવાના, EF ફોર્મ. એમાં કશું વિગત ભરવાની નથી, સ્કેન કરવા નથી મિત્રો, નહીંતર એ ફરીથી યાદીમાં ચડી જશે અને આપણે છે ને એ બારસો મતદારો હોય, અગિયારસો મતદારોનું વોટિંગ સાતસો ને છસોનો થાય, પચાસ ટકા ને બાવન ટકા ને પછી બીએલઓ રેલી કરો ને મતદાન વધારો ને જાગૃતિ કાર્યક્રમ કરો, એ બધું આપણે કરવું પડે મિત્રો, બરાબર? એટલે આપણા માટે એક બીએલઓ માટે આ કાર્યક્રમ એક સારામાં સારો કાર્યક્રમ છે, જેથી ઘણા બધા મતદારો ઓછા થઈ જશે મિત્રો, ખબર પડી ગઈ? એટલે થોડુંક એને પોઝિટિવલી લો, બરાબર?
હવે આપણે ખાસ આ ફોર્મ વિશે વાત કરીએ. ગઈકાલે આ ટોપ વિશે મેં તમને સમજ આપી દીધી હતી. અહીંયા તમારું નામ અને તમારું બીએલઓનો કોન્ટેક્ટ નંબર હશે, અહીંયા મતદારની તમામ વિગતો હશે. આ સ્કેન કરશો એટલે બધી વિગત તો આવશે. પણ આ જે મિત્રો છે ને, હવે હું તમને એક શોર્ટકટ કહું કે આપણે શું કરવાનું કે આ જે બે હજાર આ ફોર્મ આપે એટલે આપણી જે યાદી છે બે હજાર પચીસની, એ યાદી સાથે આ ફોર્મને સરખાવો. ધારો કે આ ફોર્મ છે, આ શિવાભાઈ બુધાભાઈનું ફોર્મ છે, તો મારે શું કરવાનું? આ બે હજાર પચીસની યાદીમાંથી એઝ એ બીએલઓ તરીકે આપણે છે ને આની વિગત ભર દો. આ બે હજાર પચીસની વિગત છે ને એ આપણે બધાના માટે ભરવાની જ છે. તો આપણે એક દિવસે એ ફાળવી લો કે બધાના માટે છે ને વિસ્તારમાં ના જાઓ, અહીંયા આગળ ભરી દો, બરાબર? બધા ફોર્મમાં બે હજાર પચીસની યાદી તો આ આ માહિતી તો બધા માટે ભરવાની જ છે, અને એ બે હજાર પચીસની યાદી છે આપણી પાસે, એટલે આમાંથી આ માહિતી મળી જશે અને પપ્પાનું મમ્મીનું બધું નામ, બરાબર, એપિક કાર્ડ નંબરને બધું મળી જશે. હવે બે હજાર પચીસની યાદીમાંથી આ વિગત ભરી દો, બરાબર? હવે આ વિગત પણ છે ને આપણે ઘરે જ ભરી દો, બરાબર? કોના માટે? કે જેનું નામ તમને બે હજાર બેની યાદીમાં મળી ગયું. દાખલા તરીકે આ શિવાભાઈની મેં તમને વાત કરી, તો આ શિવાભાઈ બુધાભાઈ છે એ મને બે હજાર બેની આ યાદીમાં આ શિવાભાઈ બુધાભાઈ છે, તો એને હું બધી વિગત આમાં ભરી દઉં, બરાબર? હવે આમાં મેં ભરી દીધી. હવે આ શિવાભાઈ બે હજાર બેની યાદીમાં મળી ગયા તો પછી આના માટે તે ભરવાની જરૂરત નથી. આ ખાલી પ્રોગેનીમાં જેને આપણે એડ કરીએ છીએ, બરાબર, કે ભાઈ એના કોઈ સંબંધી બે હજાર બેની યાદીમાં છે એને એડ કરીએ છીએ એની સાથે આને, તો એના માટે જ આ ભરવાનું છે, બરાબર? કાલે બહુ જ બધા પ્રશ્નો થયા, બહુ બધી કોમેન્ટ્સ આવી કે તમે ખોટી માહિતી આપો છો અને આમ છો. પણ મિત્રો એક વસ્તુ, જો ઈસીઆઈએ જે ફોર્મ આ જાહેર કર્યું છે ને એ ફોર્મ ઇંગ્લિશમાં છે અને એમાં અહીંયા ચોખ્ખું લખ્યું છે if applicable, બરાબર? બને તો હું એ ફોર્મ છે મારી જોડે, તમને હું સ્ક્રીન શેર કરીશ ને તો એ ફોર્મ પણ બતાવીશ. એમાં એ ફોર્મમાંથી મેં લખ્યું છે, જો મિત્રો અહીંયા મેં લખ્યું છે કે એમાં શું લખ્યું છે કે detail of elector in the electoral roll of the last S I R. હવે લાસ્ટ એસઆઈઆર એટલે બે હજાર બેમાં એની ડિટેલ હોય અને પાછું નીચે લખ્યું છે if એપ્લિકે એપ્લિકેબલ. આ મેં એ ફોર્મમાંથી ઇંગ્લિશમાંથી લખ્યું છે, બરાબર? તો આનો ચોખ્ખો ગુજરાતીમાં એ જ થાય કે જો લાગુ પડતું હોય તો. તો પછી મિત્રો આ બે હજાર બેની યાદીમાં એનું નામ જ ના હોય તો પછી આ ભરવાનું થાય નહીં, બરાબર? પણ આપણે શું છે કે ઇંગ્લિશમાંથી ગુજરાતી ટ્રાન્સલેટ કરીને આ ફોર્મ તૈયાર કર્યું છે ને, એટલે અમુક વિગતો એમાં ભાષાકીય આપણને સમજ ફેર થાય, બરાબર? હવે આમાં શું છે કે ડિટેલ આ કોલમમાં શું આપ્યું છે ઇંગ્લિશમાં, અહીંયા જે ઇંગ્લિશમાં જે લખ્યું છે ને એ મેં અહીંયા લખ્યું છે, આમાં એવું ચોખ્ખું લખ્યું છે કે detail of the relative whose name is given in the previous column.
In last S I R. હવે તમે છે ને આ આનો મતલબ શું સમજો કે અગાઉના કોલમમાં. હવે અગાઉના કોલમમાં જે માહિતી અહીંયા લખ્યું છે કે જે સંબંધીનું નામ છેલ્લા એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું હોય તો તેની વિગત. હવે અગાઉના કોલમ એટલે આ પ્રીવિયસ કોલમ, આ બંને થયા મિત્રો. આપણે શું છે, અગાઉ એટલે આને જ સમજીએ, બરાબર? પણ આ આ છે એ અગાઉ એટલે આ કોલમમાં જે તમે એના માતા પિતાનું નામ આપો છો, બરાબર, એ મતદારની સાથે, તો એની આપણે અહીંયા માહિતી લખવાની છે. એના વાલીનું જે નામ લખો છો તો એ વાલીનું નામ, એના પિતા નામ, એના મમ્મીનું નામ કે એના દાદાનો કે દાદીનો જે પણ નામ તમે અહીંયા લખો છો એ એ એસઆઈઆરમાં હશે, તો એની આપણે અહીંયા વિગત લખવાની છે. તો મિત્રો આપણે ટેબલ વર્ક જે એબીસીડી માટે કર્યું હતું એવું એક દિવસ ટેબલ વર્ક કરી અને આ બધા માટે ભરી દો અને બે હજાર બેની યાદીમાં જેની માહિતી છે એના માટે આ ભરી દો. બસ હવે જ તમારે એ અને એ વાળા તો બધા આમાં પતી જશે બે હજાર બેની યાદીમાંથી. પછી પ્રોગેનીમાં તમે એડ કર્યા છે એની પણ માહિતી તમને છે જ કે ભાઈ આ વ્યક્તિને તમે કોની સાથે જોડ્યા, તો એના માટે પણ આ ભરી દો, બરાબર? એટલે મોટા ભાગનું ટેબલ વર્ક ઘરે બેસીને થઈ ગયું, બરાબર, ફોર્મનું. હવે ખાલી જે પુત્ર વધુ છે અને વહુઓ છે એના માટે તમારે એના ઘરે જવું પડે માહિતી મેળવવા માટે, બરાબર? એનું પણ તમને શોર્ટકટ કહું. હવે આ જે પચીસની યાદી પ્રમાણે, બે હજાર બેની યાદી પ્રમાણે પ્રોગેની માટે આ તમે ભરીને તૈયાર કરીને એના ઘરે જશો એટલે અહીંયા એને અંગૂઠાની છાપ કે પછી એની સહી લઈ અને એપ્લિકેશનમાં પીએફ ડિસ્ટ્રીબ્યુશન પર ક્લિક કરો અને તરત જ એના જ નામની સામે પીએફ કલેક્ટર ઉપર થોડી વારમાં તમે કલેક્ટર ઉપર ક્લિક કરી દો અને એની સહી કરીને પાછો લઈ લો, બસ, એને આપવાનું નથી. તો મિત્રો શું છે, એમાં જે માહિતી એવો ભરશે તમને ઉકેલાય નહીં. આપણના મતદારો કેવા છે, બહુ બધા ભણેલા નથી મિત્રો, બરાબર? તો એ શું લખશે શું ન શું લખશે, બરાબર? એટલે આ છે ને આ જેટલું આપણે ટેબલ પર બેસીને અહીંયા આપણી પાસે માહિતી હોય ને તો એ મોટા ભાગની ભરી દો, કારણ કે ઈસીઆઈની ગાઈડલાઇનમાં એવું લખ્યું છે કે મતદારને એ મતદાર છે એ બીએલઓનો સંપર્ક માહિતી માટે કરી શકશે, એઆરઓનો એઆરઓનો બધાનો, મતલબ બધાનો સંપર્ક કરશે. તો એ સંપર્ક કરશે એટલે મિત્રો માહિતી તો આપણે જ આપવાની છે. તો પછી એક દિવસ આપણે ફિલ્ડમાં ન જઈએ અને આ આ અને આ ભરી દઈએ બે હજાર બે પ્રમાણે. પ્રોગેનીમાં એડ કર્યા છે, આને કોની સાથે એડ કર્યા, તો એના દાદા, તો દાદાની માહિતી આપણી પાસે છે જ ઓલરેડી, આપણું મત જેની માહિતી નથી ને એના માટે જ ઘરે જવાનું છે, બરાબર? આટલું ક્લિયર થઈ ગયું.
હવે પ્રશ્નો એ છે કે ભાઈ માહિતી નથી, એના ઘરે જઈએ તો શું? તો મિત્રો, આની માહિતી તમને વહુ અને પુત્રવધુ છે એની માહિતી નહીં મળે, તો આના માટે શું કરવાનું? તો આના માટે તમે એના ઘરે જાઓ એટલે એ જે વહુ કે પુત્રવધુ છે એને જ તમારે મળવાનું કે બેન, તમારું નામ ચૂંટણી કાર્ડમાંથી નીકળી જશે જો મતદાર યાદીમાંથી, જો તમે તમારું જે પિયરની માહિતી તમે મને ના આપશો ને તો. એટલે આપણે વહુને જ કહેવાનું. એને શું કહેવાનું કે તારા મમ્મી પપ્પા કે દાદા દાદી જે પણ હોય અત્યારે એમનું ખાલી ચૂંટણી કાર્ડના ફોટા આગળ પાછળના મંગાવી લે અને પછી બેન તમે મને મોકલી દો. આ મારો વોટ્સઅપ નંબર છે, આપણે એમનો પણ નંબર લઈ લેવાનો, બરાબર? એટલું એને કહેવાનું. અને એનો ઘરવાળો હોય તો એને કહેવાનું કે ભાઈ, તમારા પિયરમાં અત્યારે ફોન કરીને એના આના તમારે ઘરવાળીના મમ્મી પપ્પા દાદા દાદી છે એ ચારે ચારના મને ચૂંટણી કાર્ડના ફોટા મંગાવી લો. હવે ચૂંટણી કાર્ડના ફોટા મંગાવશો ને એટલે મિત્રો ચૂંટણી કાર્ડ ઉપર વિધાનસભા મત વિભાગનો નંબર લખેલો હોય, બરાબર? આ મળી જાય એટલે ભાગ નંબરના આ બધું તો આપણે ઓનલાઈન પણ સર્ચ કરી શકીએ. મતદારો ભણેલા હોય તો આપણે એમને સમજાવી દઈએ કે ભાઈ તમે વોટર હેલ્પલાઇન છે એપ્લિકેશન, એના ઉપરથી તમે વિધાનસભા મત વિભાગનો નંબર ઉપરથી આપણે બધી માહિતી મળી જાય. ટૂંકમાં એના ચૂંટણી કાર્ડ ઉપરથી આપણે બધી જ માહિતી મળી જાય, બરાબર? ચૂંટણી કાર્ડ નંબર નાખો એટલે એનો ભાગ નંબર, સિરિયલ બધું આવી જાય, બરાબર? ખાલી આપણે શું છે કે એ એ એની વિગત લખવાની છે. મિત્રો અહીંયા ક્યાંય એસઆઈઆર નંબર લખવાનું નથી, બરાબર? આપણને બધાને એમ જ કીધું છે કે ભાઈ બે હજાર બેની યાદીમાં એના પપ્પા મમ્મી છે, એનું નામ છે, એનો એસઆઈઆર નંબર, એસઆઈઆર નંબરની વાત જ નથી કરી અહીંયા. ખાલી એના પપ્પા મમ્મી છે એ કયા મત વિભાગમાં આવે છે, એમનો ભાગ નંબર શું છે ને એ કયા અનુક્રમ નંબર છે. મિત્રો હવે બધું ઓનલાઈન ટ્રેસ થઈ જાય એટલે અનુક્રમ નંબર આ લખશો એટલે ફોર્મ ઓટોમેટિક એને સાથે મેચ થઈ જ જશે. ખબર પડી? આપણે જેવું ઈએફ ડિસ્ટ્રીબ્યુટ કરીશું ને એટલે એપિક મેચડ એવું મેસેજ આવી જ જાય, બરાબર? ત્યાં આગળ તમે એની વિગત ભરશો, ડિસ્ટ્રીબ્યુટ કરીને કલેક્ટ કરી અને વિગત ભરશો, જેની નથી એની વિગત ભરશો ને એટલે બે હજાર બેમાં નામ નહીં હોય એની વિગત તમે ભરશો એટલે એ એપિક છે એના મમ્મી પપ્પા સાથે મેચ થઈ જશે, બરાબર? એ એ ક્રમ નંબરને બધું નાખીશું એટલે, બરાબર? એટલે એ બહુ ચિંતા કરવાની જરૂર નથી, બહુ ટેન્શન નહીં લેવાનું. આ છે, આનો મતલબ શું કે આ વ્યક્તિ છે, આ મતદાર છે, એ ભારતનો નાગરિક છે, એ આપણે સાબિત કરવાનું છે મિત્રો ખાલી, બરાબર? બહુ એ નથી ટેન્શન જેવું કશું, બરાબર? ભારતનો નાગરિક છે એ એના માટે તમે શું કરો કે એના દાદા દાદી કે મમ્મી પપ્પા, બરાબર? અને એ કે ઘણા કેસમાં શું છે, અહીંયા છે ને લખ્યું છે, શું છે વાલીનું નામ. મિત્રો ઘણા અનાથ છે એવું પણ બને, તો અનાથ માટે શું? તો મમ્મી પપ્પા ના હોય તો વાલી તરીકે પણ કાયદેસરના વાલી હોવા જોઈએ, બરાબર? એ વાલીની વિગત પણ આપણે લખી શકીએ મિત્રો, બરાબર? કારણ કે આમાં ઓપ્શન છે જ વાલી. બીજું દરેક જગ્યાએ વાલીનો ઉપયોગ કર્યો. ઈસીઆઈએ લખ્યું છે એનો ગાર્જિયન છે, એનો વાલી તરીકે કોણ છે એ પણ આપણે એની ઈસીઆઈની ગાઈડલાઇનમાં લખ્યું જ છે મિત્રો આ, એટલે આપણે એ પણ વાલીનો પણ વિગત આપણે લખી શકીએ, બરાબર? હવે મિત્રો એક શોર્ટકટ થઈ ગયો કે ભાઈ આ ટેબલ વર્ક તરીકે આપણે ઘરેથી જ ભરીને જઈએ, સીધી એની સહી કરી લઈએ, બે હજાર બેનું નામ હોય તો. હવે મિત્રો ઘણા પ્રશ્નો એ છે કે ના બધા કોલમ ભરવાના છે, બરાબર? એવું ઘણી જગ્યાએ તમે વિડીયોમાં જોશો. મિત્રો હું તમને એમ કહું એઝ અ બીએલઓ તરીકે અને એઝ અ શિક્ષક તરીકે આપણે એટલું વિચારો કે આ મતદાર છે એની વિગત આ તો છે જ, પણ આ મતદારનું નામ બે હજાર બેની યાદીમાં મળી જાય. ધારો કે હું એક મતદારનું નામ બોલું કે કમલાબેન ઝાલા એંશી વર્ષના માજી છે, એમનું આ વિગત છે. એ એંસી વર્ષના માજીની આપણે અહીંયા વિગત બે હજાર બેમાં મળી જાય, પછી તમે એમ કહો કે એના માટે એના પિયરમાંથી એના પપ્પા મમ્મીનું નામ ને બધું મેળવવાની કાંઈ જરૂર ખરી? અને શું તમને મળશે એના મમ્મી પપ્પાના ચૂંટણી કાર્ડ ને બધું? ના મળે, બરાબર? એટલે ઈસીઆઈએ અહીંયા લખ્યું જ છે કે if applicable હોય તો જ આ ભરવાનું. અને આ આની માહિતી અગાઉમાં એસઆઈઆરમાં જે સંબંધીનું નામ લખ્યું છે અને જેની આ પ્રોગેની માટે જ છે, બરાબર? એટલે એ કંઈક બહુ નથી, બહુ કન્ફ્યુઝ ના થતા, અલગ અલગ વિડીયો જોશો, અલગ અલગ તમને બધી માહિતી આપશે, બરાબર? પણ મિત્રો ઇંગ્લિશમાંથી ગુજરાતીમાં એક સમજવું અને સમજાવવું પાછું એ બંને વસ્તુ અઘરી છે મિત્રો, એટલે સમજવામાં થોડીક વાર લાગે. પણ ઈસીઆઈએ અહીંયા લખ્યું છે કે if applicable, જો લાગુ પડે તો જ આ કોલમ ભરવાનું, મતલબ કે બે હજાર બેની યાદીમાં નામ હોય તો જ આ ભરવાનું, બરાબર? જો નામ ના હોય તો સીધું આ, અને નામ હોય તો પછી આ બે જ ભરવાનું. આની જરૂર શું? એઝ એ બીએલઓ તરીકે તમે વિચારો કે જેનું નામ બે હજાર બેની યાદીમાં મળી જાય તો પછી આની જરૂર ખરી એના પિયરની માહિતી મંગાવવાની? એ સાબિત જ છે કે બે હજાર બેમાં આપણે ખરાઈ કરીને જ એને બે હજાર બેની યાદીમાં સમાવેશ કર્યો હશે એ વખતે જે તે બીએલઓ, તો એનો મતલબ કે ભારતનો નાગરિક તો છે જ, બે હજાર બેની યાદીમાં નામ છે એટલે, બરાબર? આપણે ખાલી શું છે કે ભાઈ એ સ્થળાંતરણ નથી કરી ગયા, બરાબર? એ અવસાન નથી પામી ગયા. અને બીજું ખાસ એનો હેતુ શું છે મિત્રો કે કોઈ પણ વિદેશીનો ખોટી રીતે આમાં સમાવેશ થઈ ગયો નથી ને બે હજાર બે પછી, તો આપણે એને પકડવાનો છે. બે હજાર બેમાં નામ છે એના માટે કશું જ કરવાનું નથી, ઓટોમેટિક એપિક મેચ થઈ જશે, બરાબર? ખાસ આ ફોર્મ છે એ બે હજાર બેમાં નામ નથી ને મિત્રો, એના માટે જ આ વિગતો ભરવાની છે, એને ભારતનો નાગરિક સાબિત કરવાનો છે, બરાબર?
આ એક કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. હવે વહુના કેસમાં મેં તમને કીધું કે એના મમ્મી પપ્પાનું ચૂંટણી કાર્ડ મંગાવી લેશો ને એટલે આ વિગત મળી જશે, બરાબર? આ બે ભરી દેવાના. અનાથ હોય તો એના કાકા કાકી હોય, દાદા દાદી હોય કે એના કુટુંબમાં કોઈ પણ નજીકના કાકા હોય, એ કાયદેસરના વાલી તરીકે હોય એના માટે. આશ્રમમાંથી કોઈ લઈને આવ્યા છે, બરાબર, વહુ, તો એના માટે શું છે કે એના કોર્ટ મેરેજ કર્યા હશે તો કોર્ટમાં એના વાલી તરીકે જે તે રહ્યા હશે એની વિગત આપણે અહીંયા લખી શકીએ મિત્રો, બરાબર, એના ચૂંટણી કાર્ડમાં, બરાબર. એ કેસમાં થોડીક તકલીફ પડશે કારણ કે એપિક મેચ નહીં થાય, કારણ કે ઓનલાઈન તો શું છે કે એના નામ સાથે મેચ થાય. હવે મમ્મી પપ્પાના નામ મેચ ન થાય એટલે ક્વેરીમાં આવશે, નોટિસ આવશે, પણ તમારે એના ખુલાસામાં એ આપી દેવાનું કે ભાઈ આશ્રમ શાળામાંથી છે ને એના પુરાવા લેવાના. હવે પુરાવાની વાત કરીએ મિત્રો, આ બેના તમે પુરાવા નહીં લો ને, બે હજાર બેની યાદીમાં નામ છે એના પુરાવા નહીં લેશો ને તો ચાલશે, પણ આના તમારે પુરાવા લેવા પડશે, બરાબર. અપલોડ કરવાના પણ થશે, બરાબર. હાલ આપણને એવું કીધું છે કે કે તમે પુરાવા આ ફોર્મ ખાલી ફિલઅપ કરીને લઈ આવો અને ફોર્મ અપલોડ કરી દો, પણ મિત્રો આપણને ખબર છે કે એક ફોર્મ સેવન ભરવા માટે એનું નામ ખબર છે કે મરી ગયો છે તો એનું નામ કાઢવા માટે કેટલી તકલીફ પડે. તો પછી આ તો કાયદેસરના ભારતના નાગરિક બનાવવા માટે મિત્રો આપણે આના મમ્મી પપ્પાના પુરાવા અપલોડ કરવા પડશે, બરાબર, ઈસીઆઈની ગાઈડલાઈન પ્રમાણે. હવે હું તમને પુરાવા કહી દઉં, મેં પુરાવા પણ ઈસીઆઈની ગાઈડલાઈનમાં ઇંગ્લિશમાં છે, પણ મેં બધું આ ગુજરાતીમાં આપણે લખ્યું છે. બે હજાર બેની યાદીમાં ન હોય તેવા મતદારો, બરાબર, એના માટે ખાસ પુરાવા લેવાના છે. બે હજાર બેની યાદીમાં હોય એના માટે કોઈ પુરાવાની જરૂર નથી, આટલું યાદ રાખો. હવે એક સાત ઓગણીસો સિત્યાસી પહેલાં જન્મેલા મતદારો માટે જન્મનો દાખલો જ તમારે લઈ લેવાનો, ખાલી ખાલી જન્મનો દાખલો, બરાબર. હવે એ તમે એ બી સી ડી શેમાં આવે એ તમે ગણી લેજો, બરાબર. એવું કશું જ નથી, આ ફોર્મને એ બી સી ડી સાથે કોઈ લેવા દેવા નથી મિત્રો, કે બી વાળા કયા કોઠામાં આવશે, સી વાળા કયા, એવું કશું જ નથી. બે હજાર બેની યાદીમાં નામ મળી જાય તો એ માટે બે આવશે અને જેનું નામ ન મળે એના માટે આ આ બે આવશે, બરાબર. નામ ન મળે તો પછી આ આ ક્યાંથી ભરશો? એમ એક જણ એમ કહે છે કે ત્રણે ત્રણ ખોટા કોઠા ભરવા પડે. હવે જેનું નામ બે હજાર બેની યાદીમાં ન મળે તો એના માટે તમે આ શું ભરશો, ક્યાંથી લાવશો, બરાબર? એટલે આ વિગત છે એ બે હજાર બેની યાદીમાં ન ન મળે એના માટે આ કોઠો નહીં આવે. નામ મળી જાય તો આ બે કોઠા, નામ ન મળે તો આ બે કોઠા. પ્રોગેનીમાં તમે એને એડ કરો છો, એ પ્રોગેનીમાં જે માતા પિતા દાદા દાદી જેન, તો એનું નામ લખવાનું, એની સાથે મતદારનું શું સંબંધ છે એ આપણે લખવાનું છે, બરાબર.
હવે આપણે પુરાવાની વાત કરીએ તો ઓગણીસો સિત્યાસી પહેલાં જન્મેલ એનો ખાલી તમારે જન્મનો દાખલો લઈ લેવાનો. એનાથી શું કે ECI કે એનો જન્મ ક્યાં થયો છે, કયા સ્થળે થયો છે એ સાબિત કરવા માટે કે ભારતમાં જ થયો છે ને, બસ આટલો માટે. અને જન્મ તારીખ તો મિત્રો જન્મ તારીખનો ફોર્મેટ તમને ખબર છે, આ જ છે. પહેલાં તારીખ લખજો, મહિનો અને પછી વર્ષ લખજો, બે હજાર જે પણ હોય, બરાબર. આવી રીતે આપણે ફોર્મમાં તારીખ એ રીતે. અને તારીખ તમને ગમે ત્યાંથી એ આપે, એ જન્મના દાખલામાંથી આપે કે એની એલસી એલસી ઉપરથી આપે કે આધાર કાર્ડ, આપણને એ જન્મ તારીખ જે આપે ને એ આપણે અહીંયા જન્મ તારીખ લખી દેવાની જે દાખલામાં હોય, બરાબર. હવે ઘણાને એવું થાય કે ભાઈ બે હજાર પચીસની યાદીમાં જન્મ તારીખ તો નથી, બરાબર. તો એના ચૂંટણી કાર્ડ માં તમે આપણી જે એપ્લિકેશન છે એમાં એને સર્ચ કરશો એના નામ, તો એના પર ક્લિક કરશો તો એની બધી વિગત આવે, એડ્રેસ બેડ્રેસ, તેની જન્મ તારીખ લખેલી હોય, બરાબર. અહીંયાથી આપણે જન્મ તારીખ લખી દેવાની, બરાબર. બે હજાર બેમાં જેનું નામ છે ને એના માટે મિત્રો આ ખાલી ટેબલ વર્ક થઈ જશે. ઘરેથી આપણે ભરીને પણ આપણા ટાઈમે જઈને સીધી એની સહી કરીને ફોર્મ પાછું લઈ શકીએ, બરાબર. ખાલી બે હજાર બેની યાદીમાં ન હોય અને વહુઓ છે, પુત્રવધુ છે, પ્રોગેનીમાં એડ કર્યા છે, એના માટે આ એના ઘરે જઈને ભરવાનું રહેશે. આ વિગતો તમે, હા, પુત્ર વહુના કેસમાં એના મમ્મી પપ્પાનું નામ શું છે એ બધું ત્યાં જઈને ભરવું પડશે, બરાબર. કારણ કે કોઈ પણ સાસરી સાસુ સસરાના નામ ક્યાંય નહીં આવે મિત્રો, આ ધ્યાન રાખજો, બરાબર. એટલે એ, સી અને ઈ માટે તો આપણે આ ભરી દઈએ, બરાબર. થોડું મતદારની વિગતો માતા પિતાની આપણે પુત્રવધુ અને વહુના કેસમાં બાકી રહેશે, બરાબર. પણ એસી ઈ માટે તો આ કમ્પ્લીટ ભરીને જ જઈએ એ તો પણ ચાલે, બરાબર. કારણ કે એના પપ્પા મમ્મી બધું નામ આપણી પાસે હોય પચીસમાં. હવે મિત્રો વાત એ કરતા હતા કે પુરાવા, તો પછી એક ઓગણીસો સિત્યાસીથી બે હજાર ચાર સુધીમાં જન્મેલા હોય, ભારતમાં જન્મેલા હોય, એના માટે એક તો એના પોતાનો જે પણ જન્મનો દાખલો છે એ, અને એના મમ્મી પપ્પા કોઈનો પણ જન્મનો દાખલો, એના રેશન કાર્ડ છે, એનો ઓળખ કાર્ડ છે, એના કોલેજની માર્કશીટ, જાતિનો દાખલો, જમીનના દસ્તાવેજ, ઘરના દસ્તાવેજ છે, બરાબર. એ આટલા બધા ECIએ કીધા છે કે ભાઈ આટલા પુરાવા તમે લઈ શકો. જેનો જન્મ ઓગણીસો સિત્યાસીથી બે હજાર ચારની વચ્ચે થયેલ હોય, ભારતમાં થયેલો હોય, તો એનો પોતાનો જન્મનો દાખલો અને એના પપ્પાનો જન્મનો દાખલો હશે તો પણ ચાલશે. પપ્પાનો ઓળખ કાર્ડ, કોઈ પણ સરકારી ઓળખ કાર્ડ ચાલે, બરાબર. આ બે દાખલા તમારે મંગાવવા પડશે ને તમારી જોડે રાખવાના થશે અને અપલોડ કરવાના થશે, બરાબર. તમે જેવું ફોર્મ ફિલઅપ કરીને સ્કેન કરીને અપલોડ કરશો ને ત્યારે. હવે બે હજાર ચાર પછી જન્મેલા છે, બરાબર, જેની જન્મ તારીખ બે હજાર ચાર પછી છે મિત્રો, એટલે એકવીસથી અઢાર, અઢારથી એકવીસની વચ્ચે જ આવશે બધા. તો એના માટે શું મિત્રો? તો એના માટે એને પોતાનો જન્મનો દાખલો, એના મમ્મી પપ્પા બંનેના જન્મ દાખલા જોઈશે, બંનેના. હવે હવે મમ્મી પપ્પા નથી તો દાદા દાદી છે, તો દાદા દાદીના જન્મના દાખલા જ ન હોય સાહેબ, બરાબર? તો એના ઓળખ કાર્ડ તો હશે, કોઈ પણ કોઈ પણ ઓળખ કાર્ડ તમે લઈ શકો. નરેગા જોબ કાર્ડ છે, બરાબર? પછી એમના કરવેરા છે, ઘરના દસ્તાવેજ છે, એની એનેક્ઝર કોપી છે, બરાબર? એ તમે એને કન્વિન્સ કરવું પડશે, ભાઈ જમીનના દસ્તાવેજની કોપી સાત વારનો ઉતારો છે, એ બધા અમુક નાય આપે, પણ આપણે એને શું છે, એને કહેવાનું કે ભાઈ તમે આ ગામમાં તમારું નામ ચાલે છે, એનો કોઈ પણ પુરાવો તમારે આપવો પડશે, નહીંતર તમારું નામ ચૂંટણી એમ ભાઈ આપણી મતદાર યાદીમાંથી નીકળી જશે. એને સમજાવવું પડશે મિત્રો, બરાબર? તો જ એ આ બધા પુરાવા આપણને આપે. પુરાવા આપણી પાસે આને એક પુરાવો જોઈશે, આના માટે બે જોઈશે, આના માટે ત્રણ જોઈશે, મમ્મી પપ્પા કે દાદા દાદી. હવે મમ્મી પપ્પા દાદા દાદી કોઈ પણ ના હોય તો એના વાલી તરીકે એના જે પણ હોય, કાકા કાકી હોય, બરાબર, કે કુટુંબની કાકા કાકી હોય, એના પણ આપણે પુરાવા રાખવા પડશે, બરાબર? મતદાર યાદી બે હજાર પચીસ પ્રમાણે આ ડેટ ફોર્મેટ છે, તારીખ, મહિનો અને બરાબર. હવે હવે મિત્રો જે પ્રશ્નો છે એની વાત કરી લઈએ કે જે ઘણા બધાને પ્રશ્નો હતા એ મેં લગભગ કહી દીધા. મતદારનું અવસાન થઈ ગયું હોય, જો આ મેં બધા પ્રશ્નો લખ્યા. આશ્રમમાંથી લાવ્યા હોય તો આશ્રમમાં જે કોર્ટમાં હોય એની વાત થઈ ગઈ. ઈએફ ફોર્મ ભરવાના નથી, જે અવસાન પામી ગયા એના માટે કશું જ તમારી જોડે જ રાખવાનું, બરાબર, એના સંબંધીને આપવાનું નથી. વિધાનસભા મત તમામ માહિતી બે હજાર બેની આવતા, આજે તો બે હજાર બેની યાદીની પણ લિંક ફરતી થઈ છે કે ભાઈ બે હજાર બેની યાદી પણ આપણે ઓનલાઈન ડાઉનલોડ કરી શકીએ, બરાબર. જન્મ તારીખ આધાર કાર્ડ અથવા ગમે ત્યાંથી મળી જાય, બે હજાર બેની યાદી ઓનલાઈન મળી જાય. કોઈ ઘરે ઘર જમાઈ હોય, ઘર જમાઈ હોય મિત્ર, તો આમાં શું કરીશું? ઘર જમાઈ હોય તો અહીંયા એની વિગત આવશે, પણ અહીંયા તો એના પપ્પા મમ્મીની વિગત જે ગામનો હોય ત્યાંની જ લખવાની છે, બરાબર. ક્યાંય સાસુ સસરાની વિગત આવશે નહીં, સાસરીના પક્ષની કોઈ વિગત લખવાની નથી. પિયર મતલબ બ્લડ લોહીના સંબંધવાળી જ વિગત આપણે લખવાની છે, બરાબર. મમ્મી પપ્પા ગુજરી ગયા હોય તો દાદા દાદીની વિગત ભરવાની, બધા ગુજરી ગયા હોય તો આપણે વાલી તરીકે કોઈ પણ કાયદેસરના વાલી હોય અથવા એને એને મતદારના ઘરે જઈને પૂછવું પડશે કે ભાઈ કોઈની કોઈનું પણ નામ બે હજાર બેની યાદીમાં ન મળે, કોઈ છોકરો છે એનો, બરાબર, વહુના કેસમાં તો નહીં મળે પણ છોકરાને ન મળે તો આપણે એના મમ્મી પપ્પા એના ઘરે જઈને એને પૂછવાનું કે ભાઈ તારા મમ્મી પપ્પા પહેલાં દાદા દાદી ક્યાં રહેતા હતા, તો પછી આપણને આઈડિયા આવશે કે આ વિસ્તારમાંથી મળી શકે. એના જૂના ચૂંટણી કાર્ડ પડ્યા છે તો એ ચૂંટણી કાર્ડ લઈને એના મત વિભાગના વિસ્તાર આપણે સર્ચ કરીને એની બધી માહિતી અહીંયા આગળ મેળવી શકીએ, બરાબર.
મિત્રો, બધું જ મળી જશે ઓનલાઈન, ખાલી એના ચૂંટણી કાર્ડ નંબર મળી જાય ને તો આપણને બધી માહિતી મળી જાય. આપણે કોઈ કશી માથાકૂટમાં પડવું પડે નહીં. ક્યાંય એસઆઈઆર નંબર લખવાના નથી, બે હજાર બેની યાદી કે બે હજાર પચીસની ક્યાંય એસઆઈઆર નંબર લખવાના નથી. એનો અનુક્રમ નંબર ને ભાગ નંબર છે, એટલે એટલે એ તો આપણને શું છે કે આ એક એસઆઈઆર નંબર એટલે એ જ થયું, બરાબર? એનું જે વિભાગમાં નંબર છે એ આપણને બે હજાર બેની યાદીમાં મળી જશે, બરાબર? એનું નામ એ જે જૂના ચૂંટણી કાર્ડ હશે તો એમાં તો એ જ રહેવાનું છે, બરાબર? એ કંઈ બદલાવાનું નથી, બરાબર? તો એ ચૂંટણી કાર્ડ ઉપરથી તમને આ વિગતો મળી જશે. સર્ચ કરશો તો એનો સિરિયલ નંબર, પાર્ટ નંબર બધું મળી જાય છે, બરાબર? ખાલી ચૂંટણી કાર્ડ નંબર ઉપર, એટલે ચૂંટણી કાર્ડ મંગાવી લેવાના, બરાબર? મિત્રો, બીજા એક પ્રશ્ન એ હતા કે જેનું કોઈ પણ નામ કોઈ પણ ના હોય તો આપણે વાલી છે, બરાબર? પુરાવા આપણી પાસે રાખવાના છે. મેં તમને કીધું કે આ બે વસ્તુ ટેબલ વર્ક કરીને તમે જશો બે હજાર બે વાળાને તો જૈન એ ડિસ્ટ્રીબ્યુટ ડિસ્ટ્રીબ્યુટ કરી અને થોડી વારમાં ઈ એપિક મેચ એવો ઓપ્શન આવી જશે. કલેક્ટ કરો, સ્કેન કરો, અહીંયા સહી લઈ લેવાની અને પછી સ્કેન કરી દેવાનું. ખાલી એની સહી માટે જવું પડશે મિત્રો, બે હજાર બેમાં નામ હોય એના માટે, બરાબર? તો તમામ વિગતો તમને ખબર પડી જ ગઈ હશે મિત્રો. અટકનો એક પ્રશ્ન હતો કે અટક જુદી જુદી હોય તો, બરાબર? તો મિત્રો અટકમાં તો શું છે, ઘણા બધા અટક બદલાઈ શકે, બદલાઈ દે. પહેલાં બી ખાંટ હોય અને પછી ઝાલા થઈ ગયા હોય, બરાબર? પહેલાં કંઈક ને કંઈક સરનેમ હોય તો નામ મેચ થઈ જાય ને આગળ પાછળ બંને, એટલે પછી આપણે વિગત ભરી જ દેવાની, અટકની પાછળ જવાનું નહીં. હવે એક પ્રશ્ન એ હતો કે કોઈ એક એક ભાઈ એમ પૂછ્યું કે બીજા રાજ્યની વહુ છે તો તો આપણે શું કરવાનું, એ રાજ્યમાં એના પિયરમાંથી કોઈનું ચૂંટણી કાર્ડ એના મમ્મી પપ્પા દાદા દાદીનું મંગાવી લો. બને ત્યાં સુધી દાદા દાદીનો ચૂંટણી કાર્ડ મંગાવશો ને તો આ બધું જ તમને કમ્પ્લીટ એસઆઈઆરનો ક્રમ મળી જ જશે, કારણ કે એ વખતે એસઆઈઆરમાં એ જ નંબર હશે, બે હજાર બેની યાદી પ્રમાણે એનું ક્રમ અનુક્રમ નંબર એ જ હશે. એટલે બને ત્યાં સુધી શું છે કે એના મમ્મી પપ્પાનું નામ તો તમને મળી જશે, પણ આ વિગત માટે ચૂંટણી કાર્ડ મંગાવો ને તો એના દાદા દાદીનું કોઈનું પણ મંગાવો ને તો એ તમને સારું પડશે. તો એ આ બધી વિગત છે ને એ તમને ભાગ નંબર શું છે, એનો અનુક્રમ નંબર છે. હવે કદાચ નાની ઉંમરના પપ્પા હોય ને એનું જ નામ બે હજાર બેની યાદીમાં ના હોય તો પછી આ અનુક્રમ નંબર છે એ મિસમેચ થાય, બરાબર? પણ આપણે શું કરવાનું કે થોડીક ટેલી કરી લેવાનું મિત્રો. એના મમ્મી પપ્પાની ઉંમર કેટલી છે, ચાલીસ પ્લસ હશે ને એટલે પપ્પાનું નામ તો એસઆઈઆરમાં હશે, બરાબર? પપ્પા ના હોય તો દાદાનું, તો દાદાની વિગત ભર દો, બરાબર? વહુના કેસમાં બહુ ઉંમરવાળી વહુ વહુ હોય તો તમારે એના દાદાનું મંગાવશો ને તો કશી તકલીફ નહીં પડે, કારણ કે દાદામાં બધું બે હજાર બે પ્રમાણે જ હશે, બરાબર? દાદા ના હોય તો પપ્પા જેનું પણ મળે એ ચૂંટણી કાર્ડ લાવશો ને એટલે માહિતી મળી જશે, બરાબર?
હવે મિત્રો, હજુ પણ કોઈ પ્રશ્નો રહ્યા છે રાજ્ય બહારનો, તો રાજ્ય બહારનો આપણે ચૂંટણી કાર્ડ મંગાવી લો, કારણ કે અહીંયા રાજ્યનું નામ, જિલ્લો, એના મત વિભાગ, બધી માહિતી છે મિત્રો. ભારતના ગમે તે જગ્યાએ એ રહેતો હોય અથવા પહેલાં ત્યાં રહેતો હોય તો ત્યાંથી એ માહિતી આપણે મતદારની મંગાવી શકીએ એના વન ભાઈ સંબંધીઓની, અને આપણે ભરી શકીએ, બરાબર? હવે કોઈ પ્રશ્ન હોય તો ખાલી.